એકબીજાના પાટા મારે સાહેબ, જોવો જોવો તમે. આ નાના બાળકોના ચકડોળમાં બેઠવા માટેની 30-30 રૂપિયા ટિકિટ છે. હર હર મહાદેવ. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી છે પોલક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે છે જન્માષ્ટમી અને અમારા ગામમાં વડલી ગામ એટલે મહુવા તાલુકાના વડલી ગામમાં ભવ્યથી અતિ ભવ્ય જે મેળો ભરાય છે, એમાં ભૂતનાથ મહાદેવના જે ભગવાન શ્રી કૃષ્ણ જે અભિષેક કરવા આવ્યા હતા તેવો ઇતિહાસ જોડાયેલો છે. ચાલો આપણે મેળાનો આનંદ લઈએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, તો પ્લીઝ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. કેવો માહોલ છે હું તમને બતાવું. અહીંયા તમે જુઓ, શરૂઆતમાં જ તે આ એન્ટ્રી ગેટ છે, અહીંથી તમારે મહુવા જવાય છે. અને આ જગ્યા જે છે ને તે મહુવા સોમનાથ ભાવનગર હાઈવે રોડ છે. અને અહીંયા તમે જુઓ ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે બધી જ જગ્યા ઉપર. વરસાદ ચાલુ છે તો પણ લોકો મેળાનો આનંદ લેવા માટે આવી રહ્યા છે. અને અહીંથી ને તે વસ્તુ વેચવાની શરૂ થઈ ગઈ છે. મેન મેન મુદ્દા હું તમને બતાવતો જાય. બાકી તો આ છે ભૂતનાથ દ્વાર, આ જાય છે મહુવા તરફ અને આપણે પહોંચી ગયા છીએ ભૂતનાથ મહાદેવ તરફ. અહીંયા એન્ટ્રી ગેટ છે, અહીંયા સામે જ તે ગેટની પડખે જ એન્ટ્રી ગેટ આવેલો છે. અને અહીંયાથી તમે જુઓ લોકોની ભીડ, ચાલુ વરસાદમાં લોકો આનંદ લેવા માટે આવ્યા છે. આવા રમકડા બમકડા. એ મોટા ભાઈ, બોલો ભાઈ, બંદૂક કરે, બંદૂક લેવી કે? હાલો આઈએ નિરાતે વાત. હાલો આપણે આગળ જઈએ, હાલો આગળ જઈએ. આવું છે તમારે?
નદી નાળા બતાવતા જજો.
આ છે ચાલુ વરસાદનો માહોલ. અને જ્યાં જોવો અહીંયા પાણીના ખબોસિયા ભર્યા છે. તો મેળો કરવો એમાં હું પછી કાંઈ ઘટે નહીં. જો ઢીંગલી જો મેળો કરવા આવી છે, વરસાદનો માહોલ લેવા આવીશ કે મેળો કરવા આવી? અમારા ભાઈબંધ જો અત્યારે આટો મારતા આવી. શરૂઆતમાં શું શું વસ્તુ વેચે છે. તમે આ ભાઈની રીલ જોઈ હોય તો, બાપા સીતારામ વાસણ ભંડાર, બાપા સીતારામ વાસણ ભંડાર. અહીંયા નાના નાના બાળકો માટે તમામે તમામ પ્રકારની વસ્તુઓ મળે છે, બરાબર ને? અને ઓનલાઈન ડિલિવરી પણ કરે છે. આ વરસાદ શું કહે છે, બરાબર? તોય લોકો મેળો કરે છે. જો પાણીમાં લઈ લીધું સાહેબ, લઈ લીધું ભાઈ. ભાઈ ગલ્લો ગલ્લો છે ને, ગલ્લો ગલ્લો છે ભાઈ, 50ના બે છે. ચાલો હવે આપણે અંદર જઈએ, નકર તો આમનામ ને આમનામ 10 મિનિટનો વીડિયો થઈ જાય અહીંયા. મેળો તો મિત્રો ખૂબ જ સરસ મજાનો જામી ગયો હતો અને વરસાદના કારણે ખાબોચિયા ભરાઈ ગયા છે. બાકી તો પાણી પાણી થઈ ગયું છે.
પાણી થઈ ગયું મેળાનું.
બાકી તો અહીંયા તમે નજર મારી શકો છો.
શું છે? હાડી ભારે કરી, જો હાડી દેખાઈ ગઈ છે, હાડીઓનો સ્ટોલ. હમણાં જઈએ, પેલા મહાદેવના દર્શન કરીએ, બાકી પછી આનંદ લઈએ. બસ આ વસ્તુ જ બધી મળે છે. બાકી તો આવા કાદવ કીચડમાં જ મેળો કરવાની કાંઈક અલગ જ મજા આવે. તમે લોકો કર્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરીને બતાવજો. મંદિરના છાયાની અંદર ઘણા બધા લોકો ઊભા છે વરસાદના કારણે. ચાલો આપણે મહાદેવના દર્શન કરીએ. બાકી તો આ શેડ પણ ભરાઈ ગયો છે અને મહાકાળી માતાજીનું મંદિર છે અને ભૂતનાથ મહાદેવ. ચાલો મહાદેવના દર્શન કરીએ અને ખૂબ જ મોટી લાઈન લાગેલી છે. બાકી તો મહાદેવના દર્શન કરીએ. મહાદેવ પ્રભુ, મહાદેવ મહાદેવ મહાદેવ. આપણે શોર્ટકટ કાપીને લાઈનમાં ગીડ્યા છીએ. હર હર મહાદેવ. આ બધા જે ભાવિ ભક્તો બેઠા છે ને તે આરતી માટે બેઠા છે. હજી તો આરતીની 2-3 કલાકની વાર છે, તો પણ વિશ્રામ કરી રહ્યા છે. આરતી માથે બેઠા ને, આરતી માથે બેઠા છે ભાઈ. બાકી તો બહારનો મોલ તો કંઈક અલગ જ છે. મહાદેવના દર્શન કરી લીધા છે. આ લોકો એમ કહે છે કે ફૂલ ટ્રાફિક છે, આપણે જવું નથી, કારણ કે અમે દરરોજ કરતા હોય.
સવારે દર્શન કરી ગયા હતા.
બાકી તો અહીંયા ટ્રાફિક તો તમે જોવો છો ખૂબ જ મોટી સંખ્યામાં છે. હાલો મહાકાળી માતાજીના દર્શન કરવા માટે. મહાકાળી માત કી જય. બાકી તો હું તમને અહીંથી મેળાનો માહોલ દેખાડું. બાકી તો આપણે અંદર ગારો ખુદવા તો જવાનું જ છે. આ છે બધી જગ્યા ઉપર મંડપ તો ગોઠવેલા છે, પણ વરસાદના કારણે જઈ રહ્યા છે મેળાની અંદર. અહીંથી મેળાની અંદર પ્રવેશમાંનો એન્ટ્રી ગેટ છે ને બે બાજુ તમને સ્ટોલ જોવા મળશે રમકડાના. બાકી તો આવો કંઈક મેળાનો માહોલ છે. બાકી તો જો આ રીતના બધા ગારો ખૂંદતા ખૂંદતા મેળાનો આનંદ લે છે. બાકી આપણે ઊભા છે. હવે ચાલો આપણે મેળાની તરફ આગળ વધીએ. સરસ મજાની ગરમા ગરમ ડોડાની જે શરૂઆત થઈ રહી છે અને અહીંયા બફાઈને કમ્પ્લીટ પણ થયા છે. શું છે ભાઈ એક ડોડાનું? 20 રૂપિયા. એક ડોડાના 20 રૂપિયા તેમને કિંમત છે.
ઘણો બધો ગારો ખૂંદતા ખૂંદતા પહોંચી ગયા છે નાના છોકરાઓની રાઈડ તરફ. અહીંયા જો એક બે, પછી એમ તો ઘણી બધી રાઈડો છે, ચકડોળ ને એવું બધું છે. તો આવા ગારામાંથી આગળ જઈને મેળાનો આનંદ લઈએ. નાના બાળકોના ચકડોળમાં બેઠવા માટેની 30-30 રૂપિયા ટિકિટ છે. બાકી તો આપણા માટે અહીંયા મોટો જબર ચકડોળ છે. ત્યાં શું ટિકિટ છે ને તે આપણે ક્યારની રાહ જોતા હતા આપણે કે ક્યારે આ ચકડોળ ચાલુ થાય, અને ફાઇનલી ચકડોળ ચાલુ થઈ ગયો છે. આ ચકડોળમાં બેઠવા માટેની ટિકિટ છે 50 રૂપિયા. આલે આલે એકબીજાના પાટા મારે સાહેબ. જોવો જોવો તમે, ગરમા ગરમ લાઈવ સિંગ શેકાઈ રહી છે.
અત્યારે બાકી તો મિત્રો તમે જોવો તો બાળકો માટે ઓળખી અને બાજુમાં તમે જોવો તો સુક સુક ગાડી હાલે છે. અહીંયા મિત્રો તમે જોવો તો જે રેલગાડી અત્યારે હાલી રહી છે.
તમે મિત્રો આ રીતના કઈ રેલગાડી જોઈ? આ તો ટુ વ્હીલની રેલગાડી. હવે આપણે આગળ જઈએ.
બાજુમાં મિત્રો તમે જોવો તો અત્યારે છોકરાઓ ઠેકડા મારી રહ્યા છે. બાકી તો મિત્રો ગારા એ તો ઓ તોબા કર્યા છે. ઓ જો જો જો, આ મારા પગથી નહીં, બીજાના પગથી બગડ્યું આ. બાકી તો આ લોકોએ જો માંડી વાળ્યું બાપુ, આ લોકોએ માંડી વાળ્યું જો.
માંડી વેળો હવે. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ ખાણીપીણીના સ્ટોલ તરફ. અહીંયા તમે જુઓ ઠંડા પીણાના બે બાજુ સ્ટોલ લાગી ગયા છે. બાકી આરતીનો સમય થઈ ગયો છે, મહાદેવના દર્શન કરીએ.
બરોબર છે. બાકી મિત્રો ગારો તો બધે બહાટી જ બોલવે છે. કે મિત્રો હજી મેળામાં માણસોને આવવાની હજી ટ્રાફિક બંધ નથી થઈ, ચાલુ જ છે હજી આવક. શું રમકડા લ્યો છો? આનું શું છે બેન? ભાઈ બાકી જો આ ભાઈ અત્યારે હનુમાન દાદાની ગદા ફૂલવી રહ્યા છે. હાલો જો ફુગાની જય બોલી ગઈ. બાકી મિત્રો અત્યારે લાઈટ વહી ગઈ છે, શું કેવો તમે?
લાઈટ વહી ગઈ છે, આરતી ચાલુ છે, જોઈએ છે. હાલો દર્શન કરવા, મહાદેવના દર્શન કરવા જઈએ.
ચાલુ આરતી લાઈટ વહી ગઈ છે.
છોટોની પાણીપુરી એ ભીડ લાગી ગઈ છે, ભાઈને નવરાઈ નથી બોલવાની. કેમ મોટા હાથ તો લેજે હો, પોરો ખાજે. ટેવર નથી, હું રહી જાઉં ડીશું સાફ કરવા કરી નાખી. જો ભાઈ જોવા તમે બહાટી બોલાવે આવી લગભગ 2-3 લારીઓ છે ને ખાલી કરી નાખી છે ભાઈ. જીગર પાણીપુરી આપણો દોસ્ત છે. બાકી તો અત્યારે જે આ છે સાતમ આઠમનો મેળો અને લોકોની ભીડ જુઓ તમે, હજી એટલી ને એટલી છે.